બળવો ન કરે તો જવાહર ચાવડા નહીં. જવાહર ચાવડા ભાજપમાં રહીને જ ભાજપ સામે બાયું ચડાવે છે, તેનું વધુ એક ઉદાહરણ સામે આવ્યું. જવાહર ચાવડાના રાજકીય પ્રહારની દિશા આ વખતે જૂનાગઢ જિલ્લા ભાજપના જ પ્રમુખ કિરીટ પટેલ સામે હતી. જવાહર ચાવડાએ પ્રદેશ કક્ષાએ તો જાણે રજૂઆત કરવાનું જ યોગ્ય ન માન્યું અને તેણે પત્ર પહોંચાડ્યો સીધો પ્રધાનમંત્રી સુધી. વોકડા પર કરેલા દબાણોને કારણે જૂનાગઢમાં પૂરની સ્થિતિ સર્જાઈ. કિરીટ પટેલ એક સાથે ભોગવે છે ત્રણ ત્રણ હોદ્દાઓ: જિલ્લા પ્રમુખ, બેંકમાં પ્રમુખ, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ. કિરીટ પટેલ પર હપ્તાખોરીના આક્ષેપ. કિરીટ પટેલે હોદ્દાનો દુરુપયોગ કરી બીજા સ્થાન પ્રાપ્ત કર્યા. આ મુદ્દાઓ સાથે જવાહર ચાવડાએ પોતાની વ્યથા ઠાલવતા પત્રના અંતે લખ્યું છે કે અમારી સમસ્યા અને પીડા એ છે કે જો ભાજપ પ્રમુખ જ આવા કૃત્યો કરે તો પ્રજાની વચ્ચે કયા મોઢે જવું, પ્રજાનો સામનો કેમ કરવો? જવાહર ચાવડાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પત્ર લખી કિરીટ પટેલ સામેના આક્ષેપો લગાવી રજૂઆત કરી. જવાહર ચાવડાના પત્રને લઈને કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ ભાજપ પર પ્રહાર કર્યા હતા. આ મુદ્દે તેમણે પોતાની પ્રતિક્રિયા આપતા કહ્યું હતું,
જવાહરભાઈ જે વાત કરી રહ્યા છે, જવાહરભાઈની જે વ્યથાને કથા એમને ઉપાર્જન કરી છે પત્રમાં, એ માત્ર જુનાગઢ પૂરતી નથી, સમગ્ર સૌરાષ્ટ્રમાં, સમગ્ર ગુજરાતમાં અને સમગ્ર દેશમાં પણ ભાજપામાં આ ચાલી રહ્યું છે. એ અવગણના, અપમાન, કોરાણે મૂકવા અને પોતાની વાતમાં આંગળી ઊંચી કરે તો બરાબર અને ન કરે તો તેમની સાથેનો દુર્વ્યવહાર એ ભાજપામાં સામાન્ય નીતિને નિયત બની ગઈ છે.
જુનાગઢ ભાજપ પ્રમુખ છે એ છેલ્લા ત્રણ ટર્મથી, એટલે સતત નવ વર્ષ સુધી જુનાગઢના ભાજપ પ્રમુખ રહ્યા છે. આ ઓથને કારણે તેણે અસંખ્ય ક્લાસ વન અધિકારી, ક્લાસ ટુ અધિકારી, ક્લાસ થ્રી અધિકારીને ક્લચમાં લઈ અને એને પોતાને કા એના શરણાગતિ સ્વીકારી લ્યો, કા ટૂંકમાં એ કેમ કરો. આવું અસંખ્ય વખત અસંખ્ય એવા બનાવ લોકમુખે ચર્ચાય છે. અમારી પાસે પણ અસંખ્ય એવી ફરિયાદો આવેલી છે, એટલે એ કાંઈ અજાણી વાત નથી. પણ સહકારી ક્ષેત્રની વાત કરું તો કિરીટ પટેલ જ્યારે મન ફાવે ત્યારે વિસાવદર માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ શકે, મન ફાવે ત્યારે જુનાગઢના માર્કેટિંગ યાર્ડના પ્રમુખ થઈ ગયા. ગીર સોમનાથ જિલ્લામાં પણ, એટલે કે જુનાગઢ જિલ્લાની વાત તો બરોબર છે, બરાબર, જે જિલ્લા પ્રમુખ ગીર જુનાગઢના છે, પણ એને ગીર સોમનાથમાં જિલ્લામાં જઈને પણ માર્કેટિંગ યાર્ડ તાળાના પ્રમુખ થવાની છૂટ, કારણ કે ત્યાં ત્યાં કોઈ નેતા જ નથી. હું તો કહું જુનાગઢ જિલ્લામાં પણ ભાજપના કોઈ નેતા એવા નહીં હોય મને લાગે છે કે જેથી કે જે હું કિરીટ પટેલનું સ્થાન લઈ શકે એવા.
એક બાદ એક ભાજપ નેતાઓને નિશાન બનાવી રહેલા જવાહર ચાવડા પક્ષથી નારાજ ચાલી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જો કે અગાઉ તેમણે સ્પષ્ટતા કરી હતી કે તેમની પક્ષ સાથે નારાજગીની વાતો પાયા વિહોણી છે, હું ભાજપ સાથે જ જોડાયેલો રહીશ. Bureau report, V T V news.